આંકલાવમાં કાર્યકરોની મહેનત રંગ લાવી. ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ સ્થાપિત થયું. આંકલાવ નગરપાલિકા બન્યા બાદ પહેલીવાર ભાજપની સત્તા સ્થપાઈ છે. છ વોર્ડની ચોવીસ બેઠકોમાંથી દસ બેઠક ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર આવેલા જે ઉમેદવારો છે તે જીત્યા અને ચૌદ બેઠક પર અપક્ષ ઉમેદવારોની પસંદગી જનતાએ કરી. પરંતુ આ ચૌદ ઉમેદવારમાંથી છ ઉમેદવાર જેમણે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો, એટલે કે સોળ બેઠક ભારતીય જનતા પાર્ટીની થઈ. એટલે સોળ બેઠક આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની થતા આંકલાવ નગરપાલિકામાં ભાજપની સત્તા સ્થપાઈ. આંકલાવ પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની ચૂંટણી યોજાઈ. અપક્ષ મહિલા કાઉન્સિલર દ્વારા પણ ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. બહુમતીના જોરે ભાજપે આંકલાવ પાલિકામાં સત્તા હાંસલ કરી. વોર્ડ નંબર પાંચના ભાજપના મહિલા કાઉન્સિલર ઉન્નતિ પટેલ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા. ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર એકમાંથી ભાજપના મેન્ડેટ સાથે જીતેલા અમિત કુમાર પઢિયાર ચૂંટાઈ આવ્યા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદ માટે વોર્ડ નંબર બેના વિશાલ પટેલની વરણી કરાઈ. આંકલાવમાં ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ છવાયો છે.
થઈ છે, શું કહેશો?
પહેલાં તો હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું જેમણે મને ટિકિટ આપી, અને બીજું મારા બધા સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેમણે મને પ્રમુખનું પદ માટે પસંદ કરી. અને હવે વર્ષો પછી જે કેસરીયો રંગ રંગ લહેરાયો છે, તો હવે એના પર અમે એની માન મર્યાદા જાળવી રાખીશું અને આંકલાવ ગામના સારા સારા કામનો વિકાસ કરીશું.
વિકાસને કેટલું પ્રાધાન્ય આપશો અને કેવા કેવા કામને અગ્રતા આપશો?
ખૂણે ખૂણે સુધી પહોંચીને બધા જે કામ બાકી રહ્યા છે એ પૂરા કરીશું અમે.